સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ યાત્રા પ્રવાસ શ્રી વવાણિયા મોરબી જેતપર અને રાજકોટ તીર્થક્ષેત્રે તારીખ 24થી 29/6/25 તે અંગે સત્સંગ વાંચન કાર્યક્રમ તારીખ 11મી જુલાઈથી 28મી જુલાઈ 25 સુધી. અંતકરણથી ઉગેલી અનેક ઉર્મિઓ તમને ઘણીવાર સમાગમમાં જણાવી છે. સાંભળીને કેટલેક અંશે તમને અવતરવાની ઈચ્છા થતી જોવામાં આવી છે. ફરી ભલામણ છે કે જે જે સ્થળોએ તે તે ઉર્મિઓ જણાવી હોય તે તે સ્થળે જતાં ફરી ફરી તેનું અધિક અવશ્ય સ્મરણ કરશો. વચનામૃત 130. જે દેહધારી સર્વ અજ્ઞાન અને સર્વ કષાય રહિત થયા છે તે દેહધારી મહાત્માને ત્રિકાળ પરમ ભક્તિથી નમસ્કાર હો, નમસ્કાર હો. તે મહાત્મા વર્તે છે તે દેહને, ભૂમિને, ઘરને, માર્ગને, આસન આદિ સર્વેને નમસ્કાર હો, નમસ્કાર હો. વચનામૃત 674. વ્યાખ્યાનસાર 2. છઠ્ઠી નોંધના આઠમા બોલમાં પરમ કૃપાળુદેવે પ્રકાશ્યું છે કે પૂર્વે સ્મૃતિમાં આવેલી વસ્તુ ફરી શાંતપણે સંભાળે તો યથાસ્થિત સાંભળે. પોતાનું દ્રષ્ટાંત આપતા જણાવ્યું કે પોતાને ઈડર અને વસોની શાંત જગ્યાઓ સંભાળવાથી તદ્રુપ યાદ આવે છે. તેમજ ખંભાત પાસે વડવા ગામે સ્થિતિ થઈ હતી ત્યાં વાવ પછી થોડી ઊંચી ભેખડ પાસે વાડથી આગળ ચાલતા રસ્તો પછી શાંત અને શીતળ અવકાશની જગ્યાઓ હતી. તે જગ્યાએ પોતે શાંત સમાધિસ્થ દશામાં બેઠેલા તે સ્થિતિ આજે પોતાને 500 વાર સ્મૃતિમાં આવી છે. બીજાઓ પણ તે સમયે ત્યાં હતા, પણ બધાને તેવી રીતે યાદ ન આવે, કારણ કે તે ક્ષયોપશમને આધીન છે. સ્થળ પણ નિમિત્ત કારણ છે. સ્થળ પણ નિમિત્ત કારણ છે. ધન્ય તે નગરી, ધન્ય વેળા ઘડી. મહાવીરના બોધને પાત્ર કોણ? તીર્થ આદિ પ્રવાસનો ઉછરંગી. વચનામૃત 105, આઠમો બોલ. આ ખ્યાલો સાથે તીર્થ પ્રવાસ કરે તો તે જીવ પરમાર્થ પાત્ર બને એમ છે. સમકિત તેને ભાખ્યું કારણ ગણી પ્રત્યક્ષ, ક્યારે વર્તે સદગુરુ લક્ષ તો. શ્રી વવાણિયા તીર્થક્ષેત્ર. અંતર અતિ ઉલ્લસે હો કે જન્મભૂમિ નિરખી, મુમુક્ષુ મનને હો કલ્યાણક સરખી. કલ્યાણક સરખી આ ભૂમિ પરમ કૃપાળુદેવે સ્વીકારી અને જગ પાવન કરતે અવતર્યા. પૂજ્ય બ્રહ્મચારીજી તો ભાગોળથી આલોટતા આલોટતા અહીં જન્મસ્થળ સુધી આવ્યા. અહીં મારા ભગવાનના પગલાં પડ્યા છે. રમણ રેતી. વવાણિયાની એ સ્મશાન ભૂમિ બાવળના કાંટાળા ઝાડ પર આ 7 વર્ષના બાળરાજ ચડી ગયા. કાંટાળો મોક્ષ માર્ગ સાફ કરી આ કાળના જીવોને સ્વચ્છ, સીધો, સરળ માર્ગ હવે અનુસરતા ન નડે એ દેવાનંદન હો રાજચંદ્ર પ્રભુ પ્યારા. જ્યાં ચિતા બલતી દેખીને જાગ્યા કો સંસ્કાર અને ધારા એ વૈરાગ્યની કરે કર્મપટ દૂર, પ્રગટ્યું જાતિ સ્મરણ ત્યાં વધ્યું જ્ઞાન જળપૂર.
રામબાઈની બેઠક અને એ ગામડાની નાની નિશાળ જ્યાં ઉદયને યોગે કૃપા ઉદય ભણવા તો બેઠા, 2 વર્ષ ભણી ઉતર્યા અને 10મે વર્ષે તો એ જ નિશાળમાં આસિસ્ટન્ટ માસ્તર પણ બન્યા અને આગળ ઉપર જગતને ભણાવવાનું ભગીરથ કાર્ય પૂરું કર્યું. વવાણિયા જન્મભૂમિ પાસે ઉપાશ્રય જ્યાં દીક્ષિત જૈન સાધુઓને હસ્તલિખિત મોક્ષમાળા અને આગમ સૂત્રોનો મર્મ સમજાવ્યો. હજુ મોક્ષમાળા છપાઈ પણ નહોતી, ફક્ત લખાઈ ચૂકી હતી. મોરબી દુકાને બેઠા રામાયણ, મહાભારતના સમશ્લોકે અનુવાદો કર્યા, ધાર્મિક લેખો લખ્યા. ઉપાશ્રયે વસંતબાગમાં અને હાઈસ્કૂલમાં મોરબી ક્ષેત્રે અદ્ભુત અવધાન પ્રયોગો કર્યા. આ જ મોરબી ક્ષેત્રે 16 વર્ષ અને 5 માસની ઉગતી ઉંમરે 3 દિવસમાં મોક્ષમાળા, જૈન સ્યાદવાદ શૈલીનો સાર, જિનેશ્વરની વાણીનો સાર 3 દિવસમાં લખી ઇતિહાસ સર્જ્યો. બહુ ઊંડા ઉતરતા આ મોક્ષમાળા મોક્ષનું કારણ બને એવી બાંયધરી પણ આપી અને દૈવતભરી તત્વવાણી જગતને ગાગરમાં સાગરરૂપ ગ્રંથમાં બક્ષી. યુગ પુરુષના છેલ્લા ભોગાવલી કર્મના ઉદયને અબંધ પરિણામે વેદતા લગ્નના ફેરા ફરી ભવના ફેરા ઉકેલ્યા અને આ હકીકતને મોહર મારે તેવો પ્રસંગ જાન ઉપર આકાશમાંથી કુબેર દેવે કેસર છાંટના પણ કર્યા. મોરબી તાબાના જેતપર ગામે આત્માના ઉઘાડને લીધે જ્યોતિષનું નષ્ટ વિદ્યાનું જ્ઞાન પણ ઉદય પ્રયોગે બતાવ્યું અને ત્યારબાદ આગળ ઉપર જ્યોતિષ સદંતર છોડી પણ દીધું. ઐતિહાસિક ઘટના. આવો ઇન્દ્રપતિ ગૌતમ, તમને આત્મા છે કે નહીં તે અંગે સંશય છે ને? પહેલા મહાવીર બોલે છે, આવો સૌભાગભાઈ, ગલ્લામાંની કાપલી વાંચો. આ બીજા મહાવીર અને ગણધર તુલ્ય કામ કરનાર પૂજ્ય સૌભાગભાઈનું પ્રથમ મિલન આ ભવે આ ગામે થયું. ગૌતમ પૃચ્છા એ મુજબ સૌભાગ પૃચ્છા રૂપ વચનામૃત આગળ ઉપર જગતને અણમોલ ભેટ રૂપે મળ્યું. આગમની ઓરિજિનલ પ્રત. અષ્ટાપદ પર્વતેથી ભગવાન ઋષભદેવ મોક્ષે સિધાવ્યા. ભગવાન વાસુપૂજ્ય ચંપાપુરીથી, ભગવાન મહાવીર પાવાપુરીએથી, ભગવાન નેમિનાથ ગિરનાર પર્વતેથી અને સમજશેખરથી તો 20-20 તીર્થંકરો મોક્ષે સિધાવ્યા. પણ પરમાત્મા તો ઉપકારી મોટા. આ રાજકોટ તીર્થક્ષેત્ર શ્રદ્ધાના બળે સિદ્ધ ક્ષેત્ર બની રહે, પણ વાત છે માયનાની. પૂજ્ય પ્રભુજી બોધમાં કહેતા, આ ક્ષેત્રે આ બાળ ઉંમરે આત્માની અનંત શક્તિના ઉઘાડની સાબિતીરૂપ અદ્ભુત પ્રસંગ કચ્છના 2 ભાઈઓ સાથે બની ગયો. અવધાન વાનગી પણ ચખવી, જે અંગે તેઓએ છેક કચ્છ પ્રદેશે સાંભળે. આ વખતે આ બાળ રાજની ઉંમર માહિતી તો વિરાટ માત્ર 10 વર્ષની જ હતી. અંતિમ સંદેશ પ્રાથમિક ભૂમિકાથી લઈને સહયોગી જીન અને છેલ્લે સાદી અનંત અનંત સમાધિ સુખ પ્રાપ્ત કરવાના પગથિયા બિંદુમાં સિંધુ રૂપે સરળ ભાષામાં છેલ્લા દિવસોમાં અહીં લખાવ્યા.
ભાઈ મનસુખને દેહ વિલયના આગલા દિવસે પ્રકાશે છે, હું બીજી માને રોવડાવવાનો નથી. ઉગરીબેનને અમદાવાદ ઘેર જવા કહે છે અને સાથે પ્રકાશે છે, પોપટ પૂછે તો કહેવું હું ભગવાનના ધામમાં છું. અને છેલ્લે હવે હું મારા આત્મ સ્વરૂપમાં લીન થાઉં છું. આ આત્મા અવશ્ય વિશેષ ઉત્તમ ગતિને પ્રાપ્ત થવાનો છે. હવે અહીં જ જે મહાવીર રામ સર્વ પ્રકારે સર્વજ્ઞ પરમાત્મા સ્વરૂપ છે, સહજ આત્મ સ્વરૂપ છે, શુદ્ધ સહજ આત્મ સ્વરૂપ છે, સતમાં અભેદ છે, અપ્રગટ સત પણ સતમાં અભેદ છે, નિર્વિકલ્પ છે, પૂર્ણ વિતરાગ છે, પરમાત્માના અભેદ સ્વરૂપના નિવાસી છે, વિદ્યમાન વર્તમાન મહાવીર છે. અને જેણે તીર્થંકર કરે બધું કર્યું પણ હવે તીર્થંકર થવા પણ ઈચ્છા નથી, ત્યાં દેહ મૂકીને ક્યાં જાય? આ આત્મા અવશ્ય વિશેષ ઉત્તમ ગતિ પામવાનો છે તે શું? તેનો જવાબ શોધતા આ સત્સંગ વાંચનમાં વ્યક્તિ, સ્થળ, તારીખ, વારની સાબિતીવાળી અપૂર્વ ઘટનાઓના માધ્યમે સાંભળી, વાંચી, વિચારી, ઊંડા ઉતરી મનન કરતા પાત્રતા પ્રમાણે જવાબ મળી રહે એમ પૂજ્ય શ્રી બ્રહ્મચારીજી બોધે છે. પ્રેમ પ્રમાણે પ્રભુ પ્રગટાવે, મોક્ષ તણી નહીં વાર. હે રાજ રત્નત્રય દાતાર, હે રાજ તારી નિષ્કારણ કરુણા અપરંપાર. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.